નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ. દર્શક મિત્રો, થોડા સમય પહેલાં bhachau તાલુકાના વાંયા ગામે જે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા મુન્દ્રા પાનીપતની જે પાઇપલાઇન છે તેના દ્રશ્યો આપને દેખાડવામાં આવ્યા હતા, જ્યાં ખેડૂતોની જમીન પર મનમાની કરી અને કંપની દ્વારા પાઇપલાઇન છે એ નાખવામાં આવી રહી હતી. ખેડૂતોએ વિરોધ કરતા પોલીસ તંત્રએ તેમને અટક કરી હતી અને તમામ મામલો છે એ થારે પાડવામાં આવ્યો હતો. અને એના પહેલાં આ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની પાઇપલાઇન બાબતે ચેરઈ ગામમાં પણ આવી જ હકીકત સામે આવી હતી. ત્યારે અત્યારે rapar તાલુકાના kidiyanagar ગામના ખેડૂતો છે એ આજે bhachau એસડીએમ ખાતે આવ્યા હતા અને એસડીએમ સાહેબને આવેદનપત્ર આપી અને તમામ હકીકત છે એ રૂબરૂમાં જણાવી હતી. હકીકત એ પ્રમાણેની છે કે rapar તાલુકાના kidiyanagar ગામે અને સઈ ગામના ખેડૂતોની ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે તેમની પાસે ખેતી સિવાયનો બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી. હાલ તેમના ખેતરોમાં અલગ અલગ પ્રકારના પાકો પણ ઉભેલા છે અને એવી પરિસ્થિતિમાં અત્યારે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા પાઇપલાઇનનું કામ છે એ ચાલુ કરવામાં આવ્યું છે. ખેડૂતોનો પ્રશ્ન એ છે અને ખેડૂતોની માંગ પણ એ છે કે જે જગ્યાએ કામ ચાલી રહ્યું છે એ ગેરકાયદેસર છે. જ્યાં જે ખેડૂતો અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ દસેક જેટલા સર્વે નંબરો પર ગેરકાયદેસર રીતે કંપની દ્વારા કામ ચાલુ કરવામાં આવ્યું છે. એનું કારણ એક જ છે કે જે તે સમયે પહેલાંના સમયમાં જ્યારે કંપની દ્વારા પાઇપલાઇન કાઢવામાં આવી હતી ત્યારે જે ખેડૂત મિત્રોને વળતર આપવામાં આવ્યું હતું 100 કે 150 રૂપિયાની આસપાસ, એમના ઉપર બોજા હજુ પણ દેખાડવામાં આવે છે અને ખરી હકીકતમાં એ જમીન ઉપર પાઇપલાઇન છે એ નથી ફિટ કરવામાં આવી અને બીજી જગ્યાએ છે એ ફિટ કરવામાં આવી છે. અને અત્યારે પણ એ જ રીતનો પ્રશ્ન સામે આવીને ઊભો છે કે જે ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે, નોટિસ આપવામાં આવી છે. વળતર તો હજુ સુધી લગભગ કોઈને નથી આપવામાં આવી, પણ જેમને નોટિસ આપવામાં આવી છે એ જમીન પર, એ સર્વે નંબર ઉપર પાઇપલાઇનનું કામ છે એ નથી થઈ રહ્યું અને એ સિવાયના દસેક જેટલા સર્વે નંબરો છે એમના ઉપર કંપની દ્વારા છે એ કામ કરવામાં આવી રહ્યું છે. અને આજથી 30 વર્ષ પહેલાં પણ એ જ રીતના બનાવ છે એ બન્યો હતો. ત્યારે ખેડૂતો છે એ અત્યારે આજે એસડીએમ ખાતે આવ્યા હતા અને એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોઈએ આ ખાસ રિપોર્ટ. શું નામ છે આપનું સાહેબ?
મારું નામ બલદેવસિંહ ધર્મેન્દ્રસિંહ પરમાર.
આજે એસડીએમ કચેરી આવ્યા છો, શું કારણ હતું?
આજે અમે kidiyanagar ગામની અંદર જે મુન્દ્રા પાણીપતની HPCL line જે નીકળી છે ઓઇલની, એની અંદર એ લોકોએ આજથી 30 વર્ષ પહેલાં પણ એક મોટી મિસ્ટેક કરી હતી કે જે લાઈન જે ખેડૂતોને નોટિસો બજાવેલી એમની રસ્તાની અંદર થોડો પહાડી ઇલાકો આવવાને કારણે એમણે ખેડૂતોને કયા વગર, વિશ્વાસમાં લીધા વગર લાઈન ડાયવર્ટ કરી નાખી બીજા સર્વે નંબરમાં. અને એ વખતે એ લોકોએ 18 મીટર જમીન એક્વાયર પણ કરી નાખી અને હાલ એની અંદર બીજી લાઈન નીકળે છે. તો અત્યારે પણ આ ખેડૂતો જે મારી સાથે ઊભા છે, આમને કોઈ નોટિસ પણ નથી મળી, એમના 7/12માં કોઈ પણ બોજો પણ નથી, તેમ છતાં પણ લાઈન અત્યારે અહીંથી નીકળી રહી છે. એટલે આ બિલકુલ અયોગ્ય રીતે ખોટી જગ્યાએ આ લોકો લાઈન કાઢી રહ્યા છે. એટલે અમે આજે પ્રાંત અધિકારી સાહેબ પાસે આવ્યા હતા, સૂર્યવંશી સાહેબને મળ્યા અને એમને અમે બધી રજૂઆત કરી કે સર આ પ્રોબ્લેમ છે, તો એમણે બધું સમજ્યા અને એમણે કીધું કે 100% અમે ઉપર સુધી રજૂઆત કરી અને તમારું આ નિવારણ આવે અને ખેડૂતોને પહેલાં પણ વળતર નથી મળ્યું અને હાલ પણ યોગ્ય વળતર કંપની આપે ત્યારબાદ જ કામ આગળ વધારવા ચાલુ કરે એવી અમારી એમના જોડે વાત થઈ છે અને એમના તરફથી અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે.
કેટલા ખેડૂતોના જમીનો અત્યારે છે એ આવી છે?
10 સર્વે નંબર એવા છે જે લોકોને આ સમસ્યા છે.
અચ્છા, અને જે તે સમયે જે બોજો ચડાવેલો છે.
આ એ ખેડૂતોને પણ મોટી સમસ્યા છે, એમની જમીનમાંથી લાઈને નથી નીકળી અને એમની જમીન ઉપર બોજો બોલે છે.
અચ્છા, જે તે સમયે જ્યારે લાઈન નથી નીકળી એમને ઉપર બોજો ચડી ગયેલો છે અને અત્યારે બીજા ખેડૂતોની જમીન ઉપરથી અત્યારે લાઈન કાઢવામાં આવી રહી છે.
જી જી હા, એમને નોટિસો ભજવી બરાબર ભજવી, પણ બીજી જગ્યાએ લાઈન ડાયવર્ટ કરી નાખી.
બરાબર.
એટલે જ્યાં જેમને એ સમયે વળતર માત્ર 100થી 150 રૂપિયા મળેલું, એની અંદર આ લોકોએ ખેડૂતોની 18 મીટર જમીન પણ એક્વાયર કરી.
અચ્છા, લાઈન
કેટલો અન્યાય ખેડૂતો સાથે થઈ છે.
બરોબર. જે તે સમયે સર્વે કરાયેલું એ લોકોને વળતર આપી દેવામાં આવ્યું છે, પણ અત્યારે લાઈન છે એ બીજી જગ્યાએથી કાઢવામાં આવી છે.
ના, લાઈન એ વખતે બીજી જગ્યાએથી જ કાઢી હતી, પણ શું લાઈન ડાયવર્ટ કરી નાખી લોકોએ, ખોદવામાં ઇઝી રહે ને એટલા માટે.
બરોબર. અચ્છા, હા,
અને જેને વળતર 50-100 રૂપિયા મળ્યું હતું, પણ એની ખેતરમાંથી લાઈન નથી નીકળી, એની જગ્યાએ આ લોકોના ખેતરમાંથી લાઈન નીકળી.
બીજા લોકોને અને એમને વળતર નથી મળ્યું.
ખેડૂતોના વળતર એ નથી મળ્યું અને એમના 7/12માં બોજો પણ નથી અને હાલ પણ એ લોકો વળતર આપવાની ના પાડે છે.
અચ્છા, ઓકે.
એટલે જ્યાં સુધી યોગ્ય વળતર નહીં આપે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
ટૂંકમાં જે અત્યારે એ લોકો લાઈન કાઢી રહ્યા છે એ આ લોકોની જે ખેડૂતોની જમીન છે એ એમના રેકોર્ડમાં નથી.
જી નથી, રાઈટ, બિલકુલ નથી.
અચ્છા,
અને એમના એક રાકેશ કુમાર કરીને કોઈ છે અધિકારી, એ અવારનવાર ખેડૂતોને ફોન કરીને ખૂબ જ ધમકાવે છે, અમે તમારા પર આઈપીસી ધારા સેક્શન આ લગાવીશું, તે લગાવીશું ને એમ ખૂબ ડરાવે છે.
ઓકે. હમ હમ.
પરંતુ હવે આજનો ખેડૂત ખૂબ સમજુ છે, સક્ષમ છે, એટલે કોઈથી ડરવાનો નથી અને અમારા ન્યાય માટે અમે લડાઈ લડીશું અને એના માટે ખેડૂતો માટે ભૂતકાળમાં પણ અમે લડ્યા છીએ, અત્યારે લડીએ છીએ અને આવનાર સમયમાં પણ ખેડૂતોને અન્યાય થશે તો અમે ચૂપ બેસીશું નહીં.
જે તે સમયે અત્યારે ત્યાં કામ ચાલી રહ્યું છે સ્થળ?
હાલ અમે કામ છેલ્લા 10 દિવસથી બિલકુલ સ્ટોપ કરાવેલું છે અને ત્યાં rapar અને ગાગોદરથી પોલીસ અધિકારીઓ પણ આવેલા, પરંતુ એમને પણ અમે એ વાત સમજાવી એટલે એ લોકો સમજી અને ત્યાંથી કીધું કે હવે તમે આગળ રજૂઆત કરો અને એટલા માટે આજે અમે અહીંયા bhachau આવ્યા છીએ.
ઓકે.
Okay, thank you.